કો તુમ કસ બન ફિરહુ અકેલે. તપસી છે પણ દંભી છે, અને દંભીના પ્રશ્નો બહુ મોટા હોય. બાકી ભગવાન શંકરાચાર્ય પણ બોલે, કસ્ત્વમ કોહમ કુતયાયાતા કામે જનની કોમે તાતા. એ વસ્તુ એ તત્વ જુદું છે, પણ અહીંયા આગળ કો તુમ, તું કોણ છો? કસ્ત્વમ. આડંબર જે દંભી હોય ને એને આડંબર કરતા બહુ આવડે, અને એવો ગોઠવીને બોલે ને તો એ પકડાયા વગર ના રહે. અહીંયા ઘણા બધા આવે અને કે મહારાજ મારે આમ છે, મારે ફલાણું છે, પણ ગોઠવીને બોલતો એટલે પકડાઈ જ જાય કે આ દંભ છે, ખોટો માણસ છે. એટલે જે કોઈને જાણતા ખ્યાલ રાખજો બધા બોલતી વખતે. તો એણે પોતાનો આડંબર વ્યક્ત કર્યો છે. જાણે છે, ઓળખે છે કે આ મારો દુશ્મન જ છે, આ એ જ પ્રતાપભાનુ રાજા છે જેણે મને મારું બધું છીનવી લઈ મને હરાવીને. તો ઉપરથી પૂછે છે, કહો તો ફિરહુ બન અકેલે, અને કયા કારણથી આ જંગલની અંદર, વન હોય તો સારું, ઉપવન, વન અને જંગલ, જંગલમાં કોઈ માણસ રહી ન શકે. તો અહીંયા આગળ તમે એકલા કેમ છો પાછા, એ રીતે પૂછ્યું છે. વન ફિરવું અકેલે અને કારણ કોણ તમે? આ સૃષ્ટિ એક જંગલ જ છે, સંસાર સાગર કહો કે જંગલ કહો, એમાં તમે કોણ છો, હું કોણ છું? અને આ જંગલની અંદર, આ સંસારના અરણ્યમાં આવી રીતે એકલા કેમ? ભૂલા પડેલા પાછા. દરેક માણસ ભૂલો પડેલો છે જ, કંઈક ને કંઈક અટોયેલા છે, કોઈ લોભથી, કોઈ લાલચથી, કોઈને કોઈ અટવાયેલો છે. અને આમ શા માટે આવી રીતે જંગલની અંદર ફરો? સુંદર જુબા જીવ પરહેલે, જીવનની જરાય પરવા કર્યા વગર વનમાં એકલા અને સુંદર યુવાન, આવા સરસ મજાના તમે યુવાન છો અને પોતાની જાતની પરવા કર્યા વગર આવા ઘોર જંગલમાં.
પ્રશ્નો જુઓ તો પોતે જ શા માટે આ ઘોર જંગલમાં રહે છે? પણ એ પ્રશ્ન કરીને સુંદર અને જીવ પરહેલે જીવનની પરવા કર્યા વગર આવો યુવાન થઈને અહીંયા એકલો જ જંગલમાં, પણ મને તો એમ લાગે છે ચક્રવર્તી કે લક્ષણ તોરે, તો કોઈ સામાન્ય માણસ નથી. જેમ કોઈ જ્યોતિષી બોલે ને એમ બોલ્યું, સામાન્ય માણસ નથી, ચક્રવર્તી જેવો લાગુ છું. તારા શરીરના જે લક્ષણો છે એ ચક્રવર્તીના છે. ભ્રમમાં નાખો તો રાજાને, અને ભ્રમમાં નાખી દીધો. હું સામાન્ય થઈને આવ્યો છું, જંગલમાં આવ્યો છું, અને આણે મને ઓળખી કાઢ્યો. અંતે શાનાથી? તપસ્યાથી, જ્ઞાનથી, જ્યોતિષથી. અને જાણી બુજીને ભ્રમમાં નાખી દીધો આ કોઈ જ્ઞાની છે, કોઈ તપસ્વી છે. કારણ કે એ બધા જ પ્રકારના ખેલ નાટક કરતા આવડે, પૂરેપૂરા ચરમસીમાના ખેલ કરી લેતો હોય એવો માણસ. બસ એણે એની રાજાની સામું જોયું કે ચક્રવર્તી છો, ચક્રવર્તીના લક્ષણો છે, તમે કંઈક મહાન છો, સામાન્ય નથી. દેખત દયા લાગી હતી, તમને જોઈને મને દયા આવે છે, થોડી નહીં, ઘણી બધી દયા આવે છે. તમે આવા કેમ? નામ બહુ મોટું હોય ધનેશ્વર, પણ ભીખ માગતો હોય, તો તારા લક્ષણો તો આટલા મોટા છે ને તું આવો ક્યાંથી? પેલો ધનેશ્વર કહેવાતો હોય પણ એના લક્ષણ જ એના બધા ગરીબી ના હોય, ભલે નામ હોય મોટું. અહીંયા પ્રતાપ ભાનુની સામે જે કઈ દંભ અને આડંબર વસ્તુ જે જેટલી નાટક દ્વારા રજૂ થાય એટલી બધી જ બાબતો આ દંભીએ પોતાનો દંભ બિલકુલ હુબહુ દેખાડ્યો. નાટક કરવાનું હોય ને ત્યારે કદાચ એ પાત્ર તપસ્વીએ એટલું ના કર્યું હોય, એથી બમણું નાટકનો ભજવવા વાળો કરે, એના વેશ પણ એવા બનાવે. એમ અહીંયા પ્રતાપ ભાનુને છદમાંથી કપટથી છેતરવા માટે જ આ બધા જ પ્રકારનો દંભ એને અહીંયા ગાડી પ્રગટ કર્યો.